અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં સલ્ફર મિલ્સ યુનિટ ટુમાં રાત્રિ દરમિયાન બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક આવેલી પાનોલી જીઆઈડીસીમાં સલ્ફર મિલ્સ લિમિટેડના યુનિટ ટુમાં આજે એકાએક પ્રચંડ બ્લાસ્ટ થતાં સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે તેનો અવાજ કિલોમીટરો સુધી સંભળાયો હતો અને ધડાકાના કારણે આસપાસની કંપનીઓ તેમજ સમગ્ર વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. બ્લાસ્ટની સાથે જ કંપનીના પ્લાન્ટમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી અને જોતજોતામાં ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરોનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે અથવા કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે અંગે ચોક્કસ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી. નોંધનીય છે કે થોડા સમય અગાઉ પણ આ જ કંપનીના પ્લાન્ટમાં બીજા અને ત્રીજા માળે આગ લાગવાની ઘટના સામે આવી હતી, ત્યારે ટૂંકા ગાળામાં ફરી એકવાર આવો મોટો બ્લાસ્ટ થતાં કંપનીના સુરક્ષા માપદંડો સામે અનેક સવાલો ઊભા થયા છે. હાલમાં તંત્ર દ્વારા આગ પર કાબૂ મેળવવા અને પ્લાન્ટમાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવા માટેની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે.